નમસ્કાર મિત્રો, LIC દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Life Insurance Corporation of India LIC દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં આસિસ્ટન્ટ એન્જિનિયર્સ AE અને આસિસ્ટન્ટ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર્સ AAO સ્પેશિયાલિસ્ટની કુલ 491 જેટલી જગ્યાઓ માટેની આ ભરતી છે. વધુ જોઈએ તો પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે, જેમાં આસિસ્ટન્ટ એન્જિનિયર્સ AE માટેની 81 જગ્યા છે, Assistant Administrative Officer AAO Specialist માટેની 410. આ રીતે કુલ 491 જગ્યાઓ આ ભરતી માટે જાહેર કરવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતમાં જોઈએ તો Assistant Engineers AE Civil Electrical માટે માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી બીટેક, બીઈ સિવિલ અને ઇલેક્ટ્રિકલ કરેલ હોવું જોઈએ, જેમાં સંબંધિત ક્ષેત્રમાં ઓછામાં ઓછો 3 વર્ષનો અનુભવ પણ હોવો જરૂરી છે. ત્યારબાદ Assistant Administrative Officers AAO Specialist માટે જે છે એમાં માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી સ્નાતકની degree, Chartered Accountant CA, Company Secretary CS, Actuarial Insurance Specialist અથવા કાયદા લીગલમાં સંબંધિત લાયકાત મેળવેલ હોવી જોઈએ. ત્યારબાદ આસિસ્ટન્ટ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર જે લીગલ છે એના માટે લો ડિગ્રીમાં ઓછામાં ઓછા 50% માર્ક્સ મેળવેલા હોવા જોઈએ અને એમાં એસસી, એસટી, પીડબ્લ્યુબીડી જે ઉમેદવારો છે એમના માટે 45% ગુણ મેળવેલા હોવા જોઈએ. ઉંમર મર્યાદા જે છે એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર્સ AE માટે ઓછામાં ઓછા 21 વર્ષથી વધુમાં વધુ 30 વર્ષની ઉંમર મર્યાદા છે. ત્યાર પછી Assistant Administrative Officer AAO CS એની અંદર ઓછામાં ઓછા 21 વર્ષથી વધુમાં વધુ 30 વર્ષની ઉંમર મર્યાદા હોવી જોઈએ. ત્યાર પછી Assistant Administrative Officers AAO CA અને લીગલ માટે ઓછામાં ઓછા 21 વર્ષથી વધુમાં વધુ 32 વર્ષની ઉંમર મર્યાદા હોવી જરૂરી છે. અરજી માટેની ફી જે છે એ એસસી, એસટી, પીડબ્લ્યુબીડી જે ઉમેદવારો છે એમના માટે 85 plus GST plus transaction charge જે લાગુ પડતો હોય એ પ્રમાણે ફી ચૂકવવાની રહેશે, જ્યારે અન્ય જે ઉમેદવારો છે એમના માટે 700 પ્લસ જીએસટી પ્લસ એના સિવાય ટ્રાન્ઝેક્શન જે ચાર્જ લાગુ પડતો હોય એટલી ફી ભરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ ત્રણ તબક્કામાં રહેશે, જેમાં સૌથી પહેલાં પ્રિલિમિનરી પરીક્ષા, ત્યાર પછી મુખ્ય પરીક્ષા અને છેલ્લે ઇન્ટરવ્યૂ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં રહેશે, જેમાં પ્રી રિસાયમેન્ટ મેડિકલ પરીક્ષા થશે અને પ્રિલિમિનરી પરીક્ષામાં મેળવેલા માર્ક્સ અંતિમ મેરિટના લિસ્ટમાં ઉમેરવામાં આવશે.
વધુ જોઈએ તો અગત્યની તારીખોમાં ફોર્મ ભરવાની શરૂ થવાની જે તારીખ છે એમાં 16 ઓગસ્ટ 2025થી લઈ અને છેલ્લી તારીખ 8 સપ્ટેમ્બર 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ફી ભરવાની તારીખ પણ 8 સપ્ટેમ્બર છે, જ્યારે પ્રિલિમિનરી જે પરીક્ષા છે એની અંદાજિત તારીખ 3 ઓક્ટોબર 2025 છે. મુખ્ય પરીક્ષાની જે તારીખ છે અંદાજિત તે 8 નવેમ્બર 2025 રાખવામાં આવેલી છે. પગાર ધોરણ જે છે એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર્સ AE માટે 88,635થી લઈ 1,69,025 સુધીનું પગાર ધોરણ રહેશે. ત્યારબાદ Assistant Administrative Officers AAO Specialist માટે પગાર ધોરણ જોઈએ તો 88,635થી લઈ 1,69,025 સુધીનું પગાર ધોરણ રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો LICની જે ઓફિશિયલ વેબસાઇટ છે licindia.in, એના ઉપર તમારે જવાનું છે. ત્યાં કેરિયર્સના બટન ઉપર ક્લિક કરવાનું છે. રિક્રુટમેન્ટનો જે ઓપ્શન મળે એના ઉપર ક્લિક કરી અને તમારે તમારું નવું રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા પછી સંપૂર્ણ વિગતો માગ્યા પ્રમાણેની ભરવાની છે. તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફોટોગ્રાફ, સિગ્નેચર જે લાગુ પડતા હોય, અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. સાથે જે ફી ભરવાની થતી હોય એ ફી પણ તમારે ઓનલાઈન ભરવાની રહેશે. તો મિત્રો, આ હતી LIC લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.